અમદાવાદમાં ફરી એકવાર રફતારનો કહેર. ચાંદખેડામાં સ્કોર્પિયો ચાલકે વાહનોને અડફેટે લીધા, જેમાં ત્રણ લોકો ઈજાગ્રસ્ત થયા છે. અકસ્માત બાદ ચાલક કાર મૂકીને ફરાર થઈ ગયો. હાલ તો એલ ડિવિઝન પોલીસે તપાસ શરૂ કરી છે. ચાંદખેડામાં ઘટના બની છે. સ્કોર્પિયો ચાલકે વાહનોને અડફેટે લીધા. ઘટનામાં ત્રણ લોકો ઈજાગ્રસ્ત થયા છે, જેમને તાત્કાલિક હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. તો અકસ્માત બાદ કાર ચાલક કાર મૂકીને ફરાર થઈ ગયો છે. હવે પોલીસ સ્થળે પહોંચીને તપાસ કરી રહી છે કે કાર ચાલક કોણ છે, કોણે અકસ્માત સર્જ્યો, અકસ્માત કર્યો તો નશાની હાલતમાં કર્યો કે નહીં, તેની પણ તપાસ હવે એલ ડિવિઝન પોલીસ કરી રહી છે. ચાંદખેડામાં ઘટના બની છે. સ્કોર્પિયો ચાલકે વાહનોને અડફેટે લીધા. ઘટનામાં ત્રણ લોકો ઈજાગ્રસ્ત થયા છે, જેમને તાત્કાલિક હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. તો અકસ્માત બાદ કાર ચાલક કાર મૂકીને ફરાર થઈ ગયો છે. હવે પોલીસ સ્થળે પહોંચીને તપાસ કરી રહી છે કે કાર ચાલક કોણ છે.